ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અથ નવમોધ્યાયઃ. શ્રી ભગવાનુવાચ રાજવિદ્યા રાજગુહ્યમ પવિત્રમિદમુત્તમં પ્રત્યક્ષાવગમન ધર્મ્યમ સુસુખં કર્તુમવ્યયમ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ જોઈએ. ઇદમ એટલે આ, રાજવિદ્યા બધી વિદ્યાઓનો રાજા, રાજગુહ્યમ સઘળા ગોપનીયોનો રાજા, પવિત્રમ અતિ પવિત્ર, ઉત્તમમ ઘણું ઉત્તમ છે, પ્રત્યક્ષાવગમમ આનું ફળ પણ પ્રત્યક્ષ છે, ધર્મ્યમ આ ધર્મયુક્ત છે, કર્તુમ કરવામાં, સુસુખમ સાવ સહેલું એટલે કે આને પ્રાપ્ત કરવું ઘણું સુગમ છે, અવ્યયમ અવિનાશી છે. આનો ગુજરાતી અર્થ જોઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, આ આત્મજ્ઞાન સર્વ વિદ્યાના રાજા જેવું છે, સર્વ ગુહ્ય પદાર્થોમાં શ્રેષ્ઠ છે, સર્વથી ઉત્તમ અને પવિત્ર છે. તેને વિશે પ્રત્યક્ષ પ્રમાણ રહેલ છે. તે સર્વ ધર્મના ફળરૂપ છે. આચારમાં તે શક્ય અને અવિનાશી છે. હવે રામસુખદાસજી મહારાજ સાધક સંજીવનીમાં શું વર્ણન કરે છે આપણે ટૂંકમાં જોઈએ. અહીં શબ્દ વાપર્યો છે ભગવાને રાજવિદ્યા. તો મહારાજ કહે છે રાજવિદ્યા કેમ આ શબ્દ વાપર્યો છે ભગવાને? તો કહે છે આ વિજ્ઞાન સહિત જ્ઞાન બધી વિદ્યાનો રાજા છે, કેમ કે એને સારી રીતે જાણી લીધા પછી કંઈ જ જાણવાનું બાકી રહેતું નથી. બીજો શબ્દ ભગવાને વાપર્યો છે રાજગુહ્યમ. સંસારમાં રહસ્યની જેટલી ગુપ્ત વાતો છે એ બધી વાતોનો રાજા આ છે, કેમ કે સંસારમાં એનાથી મોટી બીજી કોઈ રહસ્યની વાત નથી. જેવી રીતે કોઈ નાટકમાં કોઈ કલાકાર પોતાનો અસલી પરિચય આપી દે તો તેનો પરિચય આપવો એ વિશેષ ગોપનીય વાત છે, કેમ કે તે નાટકમાં જે પાત્ર ભજવી રહ્યો છે તેમાં તે પોતાના અસલી રૂપને છુપાવી રાખે છે. એવી જ રીતે ભગવાન જ્યારે મનુષ્ય રૂપમાં લીલા કરે છે ત્યારે અભક્ત લોકો એમને મનુષ્ય માનીને એમની અવજ્ઞા કરે છે. તેથી ભગવાન એવા મનુષ્યોની સામે પોતાની જાતને પ્રગટ નથી કરતા, પરંતુ જે ભગવાનના ખાસ વહાલા ભક્તો હોય છે તેઓની સામે ભગવાન પોતાની જાતને પ્રગટ કરી દે છે. આ રીતે પોતાની જાતને પ્રગટ કરી દેવી એ જ અત્યંત ગોપનીય વાત છે. અહીં બીજો શબ્દ વાપર્યો છે ભગવાને પવિત્ર મિદમ. આ વિદ્યા સમાન પવિત્ર કરનારી બીજી કોઈ જ વિદ્યા નથી.
આ વિદ્યાની પવિત્રતાની અંતિમ સીમા છે. પાપીમાં પાપી, દુરાચારીમાં દુરાચારી પણ જો આ વિદ્યાથી બહુ જ જલ્દી ધર્માત્મા બની જાય છે, એટલે કે પવિત્ર બની જાય છે અને શાશ્વત શાંતિને પ્રાપ્ત થઈ જાય છે. અહીં જ્ઞાનને પવિત્ર બતાવવાનું અર્થ એ છે કે પવિત્ર પરમાત્માનું નામ, રૂપ, લીલા, ધામ, સ્મરણ, કીર્તન, જપ, ધ્યાન, જ્ઞાન વગેરે બધું જ પવિત્ર, એટલે ભગવત સંબંધી જે કંઈ છે તે બધું જ અત્યંત પવિત્ર છે અને પ્રાણી માત્રને પવિત્ર કરવાવાળું છે. ઉત્તમમ એટલે કે આ સર્વશ્રેષ્ઠ છે, તેની સમ સમકક્ષ બીજી કોઈ વસ્તુ આવી શકે એમ જ નથી. આને શ્રેષ્ઠતાની અંતિમ સીમા કહે છે, કેમ કે આ વિદ્યાથી ભગવાન કહે છે ભક્ત જે મારો હોય છે તે સર્વશ્રેષ્ઠ થઈ જાય છે, એટલો શ્રેષ્ઠ થઈ જાય છે કે હું પણ એની આજ્ઞાનું પાલન કરું છું. કેટલી મોટી વાત ભગવાને કહી દીધી છે. બીજો શબ્દ ભગવાને વાપર્યો છે પ્રત્યક્ષાવગમમ, એનું ફળ પ્રત્યક્ષ છે. જે મનુષ્ય આ વાતને જેટલી જાણશે તે એટલો જ પોતાનામાં વિલક્ષણતાનો અનુભવ કરશે. આ વાતને જાણતા જ પરમ ગતિને પ્રાપ્ત થઈ જાય છે, તે જ તેનું પ્રત્યક્ષ ફળ છે. ધર્મ્યમ એટલે કે આ ધર્મમય છે. પરમાત્માનું લક્ષ્ય થતાં નિષ્કામ ભાવપૂર્વક જેટલા પણ કર્તવ્ય કર્મ કરવામાં આવે છે તે તમામ ધર્મની અંતર્ગત આવી જાય છે. આથી આ વિજ્ઞાન સહિત જ્ઞાન બધા જ ધર્મોથી પરિપૂર્ણ છે. શબ્દ વાપર્યો છે કર્તુમ સુસુખમ, એટલે કે આનું આચરણ કરવામાં પણ ઘણું સુગમ છે. પત્ર, પુષ્પ, ફળ, જળ વગેરે પદાર્થોને ભગવાનના માનીને ભગવાનને અર્પણ કરવા એ કેટલું સુગમ છે. આ બધા પદાર્થોને પોતાના માનીને ભગવાનને આપવાથી પણ ભગવાન તે પદાર્થોને અનંત ગણા કરીને આપે છે અને તેમને ભગવાનના જ માનીને ભગવાનને અર્પણ કરવાથી તો ભગવાન પ્રસન્ન થઈને પોતાની જાતને જ આપી દે છે. એમાં સાધકને શો પરિશ્રમ કરવો પડ્યો? એમાં તો કેવળ પોતાની ભૂલ દૂર કરવાની છે. એટલે ભગવાન કહે છે કે મારી પ્રાપ્તિ સુગમ છે, સરળ છે, કેમ કે હું સર્વ સ્થળે છું તો અહીં પણ છું અને સર્વકાળમાં છું તો અત્યારે પણ છું. જે કંઈ પણ જોવા, સાંભળવા અને સમજવામાં આવે છે તેમાં હું જ છું. કર્મયોગ તથા જ્ઞાનયોગ રાજવિદ્યા છે અને ભક્તિયોગ રાજગુહ્ય છે.
વાસ્તવમાં અવિનાશી અને અંતિમ તત્વ તો એ જ છે, એનાથી આગળ કશું જ છે નહીં. આવી સુગમ અને સર્વોપરી વિદ્યા હોવા છતાં પણ લોકો તેનો લાભ ઉઠાવતા નથી. એ અંગે ચર્ચા આવતા શ્લોકમાં કરીશું. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર, સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.